આ દ્રશ્યો વલસાડ જિલ્લામાંથી વહેતી ઔરંગા નદીના છે. ઔરંગા નદી બે કાંઠે વહી રહી છે, કારણ કે વલસાડ જિલ્લા સહિત ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે નદીમાં સતત પાણીની આવક થઈ રહી છે. નદીમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થતાં નદીમાં પૂરની સ્થિતિ ઊભી થઈ છે. જો કે હવે નદીમાં પાણીનો પ્રવાહ ઘટતા કૈલાશ રોડ પર આવેલ પુલ પરથી પાણી ઓસરી ગયા છે, પરંતુ પાણી ઓસર્યા બાદ તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. નદીમાં પૂર આવ્યા બાદ કૈલાશ રોડ પુલનું મોટા પાયે ધોવાણ થઈ ગયું છે. જો કે કોઈ અકસ્માત ન થાય તે માટે સલામતીના ભાગરૂપે પુલને હાલ પૂરતો બંધ કરવામાં આવ્યો છે.
ગત ત્રણ દિવસથી જે સતત વરસાદ પડતો હતો અને જેના કારણે ઔરંગામાં ફ્લડની પરિસ્થિતિ થઈ હતી, પરંતુ આજ સવારથી વરસાદ નથી. ગઈકાલ મોડી રાતથી ધરમપુર કપરાડામાં પણ વરસાદ ઓછો થયો છે, જેના કારણે ઔરંગાના જે પૂરની સ્થિતિ હતી એ ઓસરી ગયું છે. અત્યારે ભયજનક સપાટી પર પણ ઔરંગા નથી. સાથે સાથે અતિશય વરસાદ પડવાના કારણે જે રસ્તાઓ બંધ થયા હતા, અઠ્ઠાણું જેટલા રસ્તાઓ બંધ હતા, એ પણ પાણી ઓસરતા ધીમે ધીમે ખુલવા માંડ્યા છે અને અમુક જગ્યાએ હેવી રેનફોલના કારણે રસ્તાઓનું ધોવાણ વધુ પ્રમાણમાં થયેલું છે.
ભારે વરસાદને કારણે ઔરંગા નદીમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થતાં નદીએ ભયજનક સપાટી વટાવી દીધી હતી અને નદીનું પાણી પોતાનો માર્ગ છોડીને આસપાસના વિસ્તારમાં ઘૂસી ગયું હતું અને નદી કાંઠાના વિસ્તારોને પોતાની બાનમાં લીધા હતા, જેમાં સૌથી વધુ અસર લીલાપુર ગામને પહોંચી છે. ઔરંગા નદીમાં પૂરને કારણે લીલાપુર ગામમાં જળબંબાકાર થયો છે. ગામમાં ચારેય બાજુ પાણીનું સામ્રાજ્ય ફેલાયું છે. ગામમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા ગામ લોકો મુશ્કેલીમાં મુકાયા છે.
આજુબાજુના જે ઘર છે તેમાં બે ત્રણ ચાર ફૂટ સુધીના પાણી અંદર ઘરમાં ઘૂસી ગયા છે અને વધારે નુકસાન બી થયું છે. ને જે લોકો છે એ લોકોને એ લોકો સ્થળાંતર બી કરવું પડ્યું કે રાતના પાણી જતું ઘરમાં, એટલે ઘરમાં એ લોકો રહી બી નહીં શકતા. ફ્રીજને એવું બધું બહાર આવી ગયેલું છે. હવે સામાન મૂકેલો તે અમુક વસ્તુ બહાર આવી ગયું છે. ને આ ગરીબ માણસની દુકાન છે, એવું બી કંઈ નથી, એટલે નુકસાન તો થયું જ છે હવે.
ઔરંગા નદીમાં આવેલા પૂરે વલસાડ શહેરમાં તારાજી સર્જી છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં નદીના પાણી ઘૂસી જતા અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ ગઈ છે. એક બાજુ નદીનું પાણી અને બીજી બાજુ દરિયામાં હાઈટાઈડની સ્થિતિને કારણે પાણી ઓસરવાને બદલે પાણીનું સ્તર વધી રહ્યું છે, જેથી સ્થાનિકોની ચિંતા વધી ગઈ છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા ઘર વખરીને પણ મોટું નુકસાન થયું છે.
વલસાડનો તરિયાવાડ વિસ્તાર હોય કે પછી કાશ્મીરા નગર, તમામ વિસ્તારો જળમગ્ન થયા છે. રસ્તાઓ, શેરીઓ, તમામ જગ્યાએ માત્ર ને માત્ર પાણીનું જ સામ્રાજ્ય ફેલાઈ ગયું છે. વલસાડના હનુમાન ભાગડા વિસ્તારની પણ કંઈક આવી જ હાલત છે. આ વિસ્તારમાં પાણી ભરાઈ જતા ચારસોથી વધુ લોકો સંપર્ક વિહોણા બન્યા છે.
આ બાજુ અગાડી જોઈએ તો આપણે હનુમાન ભગડા છે, બીજું લીલાપુર છે, જે લીલાપુર ઔરંગા નદીના પેલે પર આવ્યું છે. એટલે બે વિસ્તારોના હનુમાન ભગડા મોટી સંખ્યામાં રહેતા માણસો છે, ત્યાં ફસાયેલા છે ને એ લોકોને વધારે પણ તકલીફ છે. હવે લોકો તો શું, આમ તો નીચાણ વિસ્તારવાળાને અમે આપણા ગવર્મેન્ટે જે નગરપાલિકાએ એ લોકોને સ્થળાંતર કર્યા છે અને બીજા લોકો છે ઘરમાં માળિયા ઉપર સામાન મૂકીને ત્યાં બેસી રહ્યા છે. હવે રાત્રે ત્રણ વાગે પાણી ઓછું થયું, અમે એક કલાક ઊંઘ કાઢી છે, ચાર વાગે પાછું પાણી ચાલુ થયું છે.
રવિવારે મોડી સાંજથી વલસાડ જિલ્લામાં વરસાદી તારાજી જોવા મળી રહી છે. દરિયાકાંઠા વિસ્તારમાં આવેલા ઝીંગા તળાવની પાળ પર પણ કેટલાક લોકો ફસાઈ ગયા હતા, જેને એનડીઆરએફની ટીમે રેસ્ક્યુ કરીને તેઓને શેલ્ટર હોમ પર ખસેડ્યા હતા. વલસાડ જિલ્લાના અન્ય નીચાણવાળા વિસ્તારોમાંથી પણ ચારસો જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું અને તમામને શહેરના રામ મંદિર ખાતે બનાવેલા શેલ્ટર હોમમાં આશરો આપવામાં આવ્યો હતો. સાથે જ તમામ લોકોને મેડિકલ અને જમવાની પણ સુવિધાઓ અપાઈ હતી. હાલ તો ઔરંગા નદીનું જળસ્તર ઘટતા તેમજ શહેરમાંથી ઓસરી રહેલા પાણીથી લોકોએ રાહતનો શ્વાસ લીધો છે, પરંતુ બીજી તરફ હજુ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને કારણે તંત્ર એલર્ટ બન્યું છે. Bureau report, V T V news.